તારીખ 26, 27 અને 28મી દરમિયાન શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ 2024નો પ્રારંભ. શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના આયોજનને લઈ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. શિક્ષણના અમૃતપાન વિના એક પણ બાળક વંચિત ન રહે તેવા આશયથી શિક્ષણ વિભાગ દ્વારા શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણીના 21 માં તબક્કાનો પ્રારંભ આગામી તારીખ 26, 27 અને 28મી જૂનના રોજ સમગ્ર રાજ્ય સહિત ભરૂચ જિલ્લામાં થનાર છે, જેના આયોજનને લઈ જિલ્લા આયોજન ભવનના સભાખંડમાં મુખ્યમંત્રી દ્વારા મહાનુભાવો માટે માર્ગદર્શન પૂરું પાડવા બ્રીફિંગ મીટિંગ રાખવામાં આવી હતી. બેઠકમાં કલેકટરે 3 દિવસ દરમિયાન મંત્રીઓ, સેક્રેટરીઓ તથા જિલ્લાના અધિકારીઓને રૂટની ફાળવણી કરવા અને લાયઝન અધિકારીઓની નિમણૂક કરવા જણાવ્યું હતું. આ પ્રવેશોત્સવમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વન, પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ તથા ગાંધીનગરથી ઉચ્ચ અધિકારીઓ તથા જિલ્લાના પદાધિકારી અધિકારીઓ 3 દિવસ જિલ્લાની શાળાઓમાં બાળકોને પ્રવેશ અપાવશે. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે આયોજિત શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની બેઠકનું લાઈવ પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. યોજાયેલ બેઠકમાં ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા વિકાસ અધિકારી PR Joshi, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, જિલ્લા શિક્ષણાધિકારી તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સહિતના લાઇઝનિંગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.